કરાવું. રસોડામાં ગયા અને પૂતનાનો ભાવ બદલી ગયો. ઘણાના આમ ભાવ બદલે. પૂતના એટલે કોઈ સ્ત્રી નથી, પૂતના એટલે પુરુષ ભાવ હોય પણ પૂતના છે. પણ જો આ બહેનોમાં આવું વધારે હોય, એનો ભાવ બદલી ગયો. જોજો તમે રસોડામાં હતા, બહાર આવ્યા ત્યારે કાંઈ બીજો ભાવ હતો, અને પૂતનાનો બરોબર યશોદા રસોડામાં ગયા એટલે ભાવ બદલી ગયો. તમે જોજો, પહેલેથી સાત દિવસ કથા સાંભળે બહેનો, એ બહેનોને ખબર હોય બાજુવાળી મારી બેન બેસે મારી બાજુમાં એક બેન, એ મરૂન કલરની સાડી આજ પહેરે, પમદી ઓલી ડ્રેસ પહેર્યો હતો. એ સાડી તો પહેલાં મારી પાસે હતી, પણ હમણાં હું એ નથી પહેરતી. એ બહેનોને ખબર હોય, આ નિરીક્ષણ કરજો. એની જગ્યાએ પુરુષને ખબર નહીં હોય કે ક્યાં પેન્ટ શર્ટ પહેર્યા હતા, શું પહેર્યું હતું. પૂતના એટલે પવિત્ર, જેનું મન પવિત્ર નથી. અને અંદર ગયા છે માં, અને પૂતનાએ પોતાનું સ્તન કાઢી અને ભગવાનના મુખની અંદર આપ્યું છે. બહુ સુંદર કથા છે. મહાપુરુષોએ કીધું કે ભગવાન આંખ વીચે છે પૂતનાને જોઈને. તો કોઈએ કીધું આંખ કેમ વીચે? તો ઘણા કારણ મહાપુરુષે બતાવ્યા છે. પહેલા તો પૂતના ઝેર આપવા આવી છે. ભગવાન આંખ વીચી ગયાનું કારણ શું? ઝેર પીવાની ટેવ કોને છે? બોલે શંકરને. એટલે શંકરજીનું સ્મરણ કરે છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાત મૃત્યુર્મોક્ષીયમાવૃતાત. ભગવાનનું સ્મરણ કર્યું છે શિવજીનું. તો કોઈ મહાપુરુષે બીજું કારણ બતાવ્યું કે કડવી વસ્તુ પીવી હોય ને તો આંખ વીચવી પડે. માં જ્યારે બાળકને કડવી દવા પાતી હોય ને પછી બાળકની હારે પોતે આંખ વીચી જાય. જો બેટા હું આંખ વીચું તું વીચી જા, એમ કરીને દવા પાય. ત્રીજો શબ્દ, કોઈ મહાપુરુષે કીધું કે આંખ વીચવાનું મુખ્ય કારણ એ હતું, ભગવાન વિચારતા આને કઈ જગ્યાએ કઈ પ્રકારની મુક્તિ આપવી છે, આને મુક્તિ કઈ આપવી. અનેક કારણ મહાપુરુષે વૈષ્ણવ ભાગવતમાં તો સુંદર લખ્યું, ઘણા જ કારણ બતાવ્યા છે. અને પછી પૂતનાએ પોતાનું સ્તન ભગવાનના મુખમાં આપ્યું.
અને સુંદર એક વ્યાસજીનો શબ્દ છે, જ્યારે સ્તન આપ્યું એટલે પૂતના છે ને એને ઉપર લઈ ગઈ છે. તસ્મિન સ્તનમ દુર્જન વીર્યમુલ્બણમ ઘોરામ કમાદાય શિશોર દદાવથ ગાઢામ કરાભ્યામ ભગવાન પ્રપીડ્ય પ્રાણે રોષે સમન્વિતો પિબતઃ.